નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કંપનીની માલિક અને 45 વર્ષના ડ્રાઈવર સાથે બનેલી ઘટના પર. મુંબઈ સપનાઓનું શહેર, પરંતુ આ શહેરમાં દરેકનું સપનું હકીકત બને એવું નથી. કોઈ સપના વેચે છે, કોઈ ખરીદે છે અને કોઈ તો ફક્ત ડ્રાઈવર કરે છે એ લોકોના સપનાને. જેમ ધનજીભાઈ. ધનજીભાઈ સાદા ચહેરાવાળા, 45 વર્ષના, એક ખાનગી કંપનીના ડ્રાઈવર. દરરોજ સવારના 7 વાગ્યે પોતાનો જૂનો યુનિફોર્મ પહેરીને મજબૂત હાથે સ્ટેરિંગ પકડતા અને આંખોમાં હંમેશા એક સંતોષની છાંટ લઈને ઓફિસ પહોંચતા. ઘરે પત્ની અને એક જ દીકરો રવિ. રવિ શહેરની એક મોટી એમએનસીમાં ટ્રેનિંગ કરતો હતો, પણ એ પોતાના પપ્પાને ક્યારેય બતાવતો ન હતો કે હવે તે ક્યાં સુધી પહોંચ્યો છે. એનો સ્વભાવ એવો, હું જ્યારે સફળ થઈશ ત્યારે જ પપ્પાને બતાવીશ કે ગરીબનો દીકરો શું કરી શકે છે. તે દિવસ પણ અન્ય દિવસો જેવો જ હતો. મુંબઈની સવારમાં ધૂળ, ધુમ્મસ અને વાહનોનો શોર. ધનજીભાઈ કાર તૈયાર કરી રહ્યા હતા, પરંતુ આજે કંઈક અજીબ લાગતું હતું. છાતીમાં હળવો દુખાવો, પસીનો પણ થતો હતો, પણ એ વિચારે કે બધું ઠીક છે, થાક હશે. ત્યારે જ ફોન આવ્યો, ધનજીભાઈ, આજે 9 વાગે મિટિંગ છે, મેમને હોટેલ તાજમાં મૂકી આવજો. મેમ એટલે કંપનીની માલકીનો સોનિયા મહેતા, શહેરની જાણીતી બિઝનેસ વુમન, પરંતુ ઘમંડ એમના શીરા શીરામાં ભરેલું. એને ધનજીભાઈના જી મેમ કહેવાનો સ્વર પણ ક્યારેક ગમતો નહોતો. ધનજીભાઈએ તરત ફોન પોતાના દીકરાને કર્યો, બેટા રવિ, છાતીમાં થોડું દુખે છે, આજ મેમની મિટિંગ છે, તું આવી શકીશ? ફક્ત મૂકી આવવાની છે. રવિ બોલ્યો કે હા પપ્પા, હું આવી જાઉં છું, તમે આરામ કરો. થોડી વાર પછી રવિ આવી ગયો, સરળ શર્ટ પેન્ટમાં, પરંતુ આંખોમાં આત્મવિશ્વાસ. ધનજીભાઈએ કહ્યું, બેટા, એ મેમ થોડી તીખી સ્વભાવની છે, ફક્ત મૂકી આવજે, વાત વધારે ન કરજે. રવિ સ્મિત સાથે બોલ્યો, ઠીક છે પપ્પા. મેમ નીચે આવી, હાથમાં મોબાઈલ, કાને બ્લૂટૂથ અને ચહેરા પર એક ખાસ અહંકાર જે કહે કે આ દુનિયા મારી છે. ધનજીભાઈએ નમ્રતાથી કહ્યું, મેમ, આજે મારી થોડી તબિયત સારી નથી, તો મારો દીકરો તમને મિટિંગમાં મૂકી આવશે. મેમ અટકી ગઈ, આંખોમાંથી માપતી રહી રવિને, આ કોણ? મારો દીકરો રવિ, ધનજીભાઈ કહ્યું. મેમ હસીને બોલી, વાહ, હવે તો ડ્રાઈવર પણ દીકરાને કામે મોકલવા લાગ્યા. શું કમાલ છે! હવે જો આવું ચાલ્યું ને તો નોકરી જતી રહેશે. ધનજીભાઈ શાંતિથી બોલ્યા, મેમ, ફક્ત આજે જ છાતીમાં થોડી પીડા છે. પણ મેમના ચહેરા પર દયા નહોતી, એ ફક્ત ગુસ્સાથી બોલી, ચાલો ફટાફટ કાર ચલાવો અને ખોલાવો, સમય બગાડશો નહીં. રવિ પણ શાંતિથી સ્ટેરિંગ પાછળ બેસી ગયો. મેમે એને ઉપરથી નીચે સુધી જોઈ અને કહ્યું, યુનિફોર્મ ક્યાં છે તારી?
રવિ સ્મિત સાથે બોલ્યો, મારી બેગમાં છે મેમ, જરૂર પડે તો પહેરી લઉં. મેમે નાક ચડાવ્યું અને કહ્યું, નહીં જોઈએ, તું તો ક્યારેક ડ્રાઈવર પણ લાગતો નથી. રસ્તામાં કાર ચાલી રહી હતી, પણ મેમના શબ્દો ઝેર કરતાં કડવા હતા. બોલતી રહી, આજના લોકોને કામની કિંમત જ નથી. એક દિવસ કામ કરે, પછી બીજ દિવસે બહાના. તમારા પપ્પા પણ એવા જ છે. રવિ શાંતિથી સાંભળતો રહ્યો, એક શબ્દ બોલ્યો નહીં. કાર તાજ હોટેલ સામે રોકાઈ. રવિ બોલ્યો, મેમ આવી ગયા? મેમ ઉતરીને બોલી, જાણી લો, જો અહીંથી જતો રહ્યો ને તો તારા પપ્પા નોકરી ગુમાવશે. બસ અહીં જ રહેવું. રવિ બોલ્યો, હું ક્યાંય નહીં જાઉં મેમ, તમે નિશ્ચિત રહો. મેમ અંદર ગઈ. રવિ કારમાં બેઠો રહ્યો. હોટલની લોબીમાં એ મોટી મિટિંગ થવાની હતી. મેમની સામે એક નવી કંપનીનો પ્રતિનિધિ આવવાનો હતો. એક યુવાન ઉદ્યોગપતિ, જેનો નવો પ્રોજેક્ટ મુંબઈમાં શરૂ થવાનો હતો. મેમનો વિચાર હતો કે આજે એ મોટી ડીલ હાથમાં આવશે, કરોડોની કિંમતની. એ બેઠી પોતાની ફાઇલ ખોલી મોબાઈલ ચેક કરી રહી હતી. થોડીવાર પછી દરવાજો ખોલ્યો. એક સ્માર્ટ યુવાન અંદર આવ્યો, બ્લેક સૂટમાં, કોન્ફિડન્ટ વોક સાથે. મેમ ઊભી થઈ ગઈ. સ્મિત સાથે હાથ આગળ કર્યો, ઓહો, Mister Ravish Patel, welcome to our company. યુવાન હળવેથી સ્મિત કર્યું. Thank you miss mat. Ma'am બોલી, ચાલો આપણે સીધા પ્રોજેક્ટ ચર્ચા જઈએ. આ પ્રોજેક્ટ શહેરમાં એક નવું લક્ઝરી હાઉસિંગ સ્કીમ છે, જેને હું પરંતુ એ યુવક વચ્ચે બોલી પડ્યો, એક મિનિટ મેમ. એની આંખોમાં કંઈક ઠંડક હતી. એ બોલ્યો, મારે પહેલાં એક વાત કરવી છે. તમે આજે મને મિસ્ટર રવીશ પટેલ કહી બોલાવ્યો, પરંતુ બહાર જે કારમાં તમે આવ્યા એને કોણ લાવ્યા હતા? મેમ થોડી અસંભામાં પડી. હા, એક નવો ડ્રાઈવર હતો. નામ કંઈ રવિ કે એવું કશું હતું. યુવાન હળવેથી હસ્યો, બિલકુલ સાચું મેમ, એ જ રવિ, એ જ હું છું. મેમના ચહેરા પર રંગ ઉડી ગયા. શું? હા મેમ. એ બોલ્યો, જે માણસને તમે ડ્રાઈવરનો દીકરો કહી નાની નજરે જોયો હતો ને, જેને તમે યુનિફોર્મ માટે ટોક્યો હતો ને, અને જેના પિતાને તમે નોકરીમાંથી કાઢી નાખવાની ધમકી આપી હતી, એ જ માણસ આજે તમારી સામે છે. આ પ્રોજેક્ટનો માલિક. મેમ ચોંકી ગઈ. ખુરશી પરથી ઊભી થઈ ગઈ. શબ્દો ખતમ થઈ ગયા. એના ચહેરા પર પ્રથમવાર ઘમંડ નહીં, પરંતુ ભય દેખાયો. રવિ આગળ વધ્યો, મને ખબર પડી ગઈ હતી કે તમે કઈ રીતે મારા પપ્પા સાથે વર્તો છો, પણ હું ઈચ્છતો હતો કે એક દિવસ તમારો આ સાચો ચહેરો આખી દુનિયા સામે આવે. મેમ બોલી, રવિ, મને માફ કરો. મને ખબર નહોતી કે તું. રવિ કટાક્ષભર્યા સ્વરે બોલ્યો, મેમ, ગરીબનો દીકરો હોય એટલે એ માણસ ન હોય? તમે ક્યારે વિચાર્યું કે માણસના હાથના ઘા, એના ચહેરા પરની રેખાઓ એ એની ઈમાનદારીની સાક્ષી છે?
મેમ નિર્વાક. રવિ આગળ બોલ્યો, આ પ્રોજેક્ટ હવે અમારી કંપનીની તમારા હાથમાં નહીં આપે. અને હા, મારા પપ્પાને જે શબ્દ તમે કહ્યું ને, એની યાદ તમારા બિઝનેસના દરેક રૂમમાં ગૂંજતી રહેશે. રવિ પાછો ફર્યો. એના દરેક પગલામાં આત્મસન્માનની ધૂન વાગતી હતી. મેમને સમજાતું હતું, ઘમંડનું માથું હંમેશા નમતું જ હોય છે. તે જ સમયે રવિને ફોન આવ્યો, પપ્પાની તબિયત બગડી છે, તેમને હોસ્પિટલમાં દાખલ કર્યા છે. રવિના હાથમાંથી ફાઇલ નીચે પડી ગયો. એ દોડ્યો, કારમાં, પછી સીધો હોસ્પિટલ તરફ. મ્યુઝિક ધીમું, શ્વાસ ભારે, આંખોમાં એક જ આશા, પપ્પાને કંઈ થઈ ગયું નહીં હોય ને? હોસ્પિટલના રૂમમાં ધનજીભાઈ સૂતા હતા. ઓક્સિજન માસ્ક, બાજુમાં બોટલ અને ધીમા ધબકારા. રવિ પપ્પાના હાથ પકડી બોલ્યો, પપ્પા, તમે બોલો ને, જુઓ, આજે હું તમારું ગૌરવ બની ગયો. મેમને પાઠ શીખવી આવ્યો છું. ધનજીભાઈ ધીમેથી આંખ ખોલે છે, મંદ સ્મિત કરે છે. હળવેથી કહે છે, બેટા, ગરીબીમાં જન્મવું પાપ નથી, પણ ઘમંડમાં જીવવું ને એ સૌથી મોટું દુઃખ છે. આંખોમાંથી આંસુ વહે છે અને એ હાથ ધીમેથી છૂટે છે. મશીનનો અવાજ એક સીધી લાઈન બતાવે છે. રવિના ઓઠમાંથી એક આર્તનાદ નીકળે છે, પપ્પા. મેમ પણ ત્યાં પહોંચી ગઈ હતી. આંખોમાં પસ્તાવો, ચહેરા પર તૂટેલો અહંકાર. એ રડતી બોલી, ધનજીભાઈ, માફ કરજો. મને ખબર નહોતી કે હું કેટલી અંધ હતી. પણ હવે થોડું મોડું થઈ ગયું હતું. રવિ ધીમેથી ઊભો થયો. પિતાના શરીર પર હાથ ફેરવી બોલ્યો, તમે તો ચાલ્યા ગયા પપ્પા, પણ તમારા શીખવેલા શબ્દ હું ક્યારેય ભૂલીશ નહીં. માણસ એની સ્થિતિથી નહીં, એની સંસ્કારોથી મોટો બને છે. હોસ્પિટલનો ઓરડો ખાલી થઈ ગયો હતો. બેડ પર સફેદ ચાદર, બાજુમાં ખાલી ખુરશી અને ખૂણામાં એક ચશ્મા ધનજીભાઈના. રવિએ ચશ્મા હાથમાં લીધા અને ફક્ત જોઈ રહ્યો. એક ચશ્મા જેમાં વર્ષો સુધી મહેનતનો દમ, ગરીબીની ધૂળ અને ઈમાનદારીની ચમક ઝળહળતી હતી. તે ચશ્મા જેવી જ પારદર્શક હતી એ જ માણસની આત્મા. પરંતુ હવે એ માણસ નહોતો. રવિના કાનમાં હજુ એ શબ્દ વાગી રહ્યા હતા, બેટા, ગરીબીમાં જન્મવું પાપ નથી, પણ ઘમંડમાં જીવવું એ સૌથી મોટું દુઃખ છે. આ શબ્દ એના હૃદયમાં દાગ બની ગયા. તે ઘૂંટણીએ બેઠો પપ્પાના પગ પાસે અને રડી પડ્યો, બાળકની જેમ, માણસની જેમ નહીં. પપ્પા, તમે ક્યારેય ન હાર્યા, પણ જીવન તમને હારી ગયું. હું હવે કોઈને પણ તમારી જેવી વેદના ન અનુભવે એ માટે કંઈક કરીશ. બીજે દિવસે રવિ પોતાના પપ્પાના દેહ સંસ્કાર કર્યા.
નાના ઘરનું આંગણું શાંત હતું. ઘરની દિવાલો જાણે રડી રહી હોય એમ લાગતું હતું. પત્ની ધનજીભાઈની જૂની સાથી એ પણ માથું નીચું ઝુકાવીને બેઠી હતી. રવિ બોલ્યો, મમ્મી, પપ્પાનું નામ હું ભૂલવાનો નથી. એમણે મને શીખવ્યું છે કે માણસનો સ્ટેટસ તેની કાર નહીં, પણ તેની કારકિર્દી બતાવે છે. હું એના નામે કંઈક એવું કરીશ કે આખું શહેર એનું નામ લઈ ગર્વ અનુભવે. મમ્મીની આંખોમાં આંસુ હતા, પણ એ આંખોમાં ગર્વ પણ હતો. એણે ધીમેથી રવિનો હાથ પકડી બોલી કે બેટા, એમના નામે કંઈક કરજે, પણ એમાં માણસાઈ જીવંત હોવી જોઈએ. રવિ બોલ્યો, મમ્મી, એ જ તો કરવાનું છે. 3 મહિના બાદ મુંબઈમાં એક નવું ફાઉન્ડેશન શરૂ થયું, ધનજીભાઈ હ્યુમન ફાઉન્ડેશન. એ ફાઉન્ડેશન એ લોકો માટે હતું જ્યાં નાનું કામ કરતા હતા. ડ્રાઈવર, હેલ્પર, સફાઈ કામદાર, મહેનતકશ લોકો, જેઓની ઈમાનદારી હોવા છતાં કોઈ એમને ગરીબ કહી નાની નજરે જુએ છે. ફાઉન્ડેશનનું મિશન હતું, કોઈ માણસને એની નોકરી કે કપડાથી નહીં, પણ એની માનવતાથી આંકો. રવિએ ફાઉન્ડેશનની શરૂઆત પપ્પાના ફોટા આગળ દીવો રાખીને કરી. એણે ભાષણ આપ્યું, પણ એ ભાષણ શબ્દોનું નહોતું, એ ભાવનાનો દરિયો હતો. મારા પપ્પા એક ડ્રાઈવર હતા, પરંતુ એ ડ્રાઇવિંગ માત્ર કારની નહોતી, એ માનવતાની દિશા બનાવતી હતી. જે લોકો ગરીબીમાં જન્મે છે એ ક્યારેય નમતા નથી, કારણ કે એમના આત્મામાં સ્વાભિમાન હોય છે. આ ફાઉન્ડેશન એ જ આત્માની શક્તિનું પ્રતિબિંબ છે. લોકો ઊભા થઈ તાળી વગાડવા લાગ્યા. ઘણા ડ્રાઈવરો, મહેનતકશ લોકોના ચહેરા પર આંસુ હતા, પણ એ આંસુ ગર્વના હતા. તે જ સમયે પાછળ એક સ્ત્રી ઊભી હતી, સોનિયા મહેતા. એણે સફેદ સાડી પહેરી હતી. ચહેરા પર થાક, આંખોમાં પસ્તાવો. એ ધીમેથી આગળ આવી. ભીડ શાંત થઈ ગઈ. સોનિયા બોલી, મને ખબર છે મને અહીં આવવાનો હક નથી, પણ હું આવી છું માફી માંગવા. ધનજીભાઈએ મને એક પાઠ શીખવ્યો જે કોઈ સ્કૂલ શીખવી ન શકી. એ ધીમેથી રવિના આગળ હાથ જોડી કહેશે, મને માફ કરજો, મેં એક એવા માણસને દુઃખ આપ્યું જે ઈમાનદારીનો જીવંત ઉદાહરણ હતું. રવિની આંખોમાં ગુસ્સો નહોતો, પણ એક શાંત નજર હતી. એ બોલ્યો, મેમ, માફી શબ્દ તો બોલવો સરળ છે, પણ એનો અર્થ ત્યારે થાય જ્યારે દિલ બદલાય. જો તમે ખરેખર પસ્તાવો કરો છો તો મારી એક વિનંતી છે. સોનિયાએ આશ્ચર્યથી જોયું, કઈ વિનંતી? રવિ બોલ્યો, આ ફાઉન્ડેશનમાં જોડાઈ જજો મેમ. તમે જે લોકોને નાની નજરે જોયા એમને મદદ કરવા માટે તમારો સમય આપો. એ રીતે તમે મારા પપ્પાની આત્માને શાંતિ આપશો.
સોનિયા રડી પડી. હા રવિ, હા, હું કરું છું. આજથી મારી કારની સીટ પર એ માણસનું નામ લખીશ. ધનજીભાઈ એક સાચો માનવી. દિવસો વીતતા ગયા. ફાઉન્ડેશનનો પ્રભાવ વધી રહ્યો હતો. રસ્તા પર કામ કરતા લોકો માટે હેલ્થ કેમ્પ, સ્કૂલમાં બાળકોને શિષ્યવૃત્તિ અને દરેક કારમાં એક નાનો બોર્ડ લગાડવામાં આવ્યો હતો, "Respect the person behind the wheel." લોકો ધીમે ધીમે સમજવા લાગ્યા, માણસનું મૂલ્ય એના પદથી નહીં, પણ એની પ્રકૃતિથી નક્કી થાય છે. એક દિવસ રવિ ફાઉન્ડેશનના ઓફિસમાં બેઠો હતો. બારી બહાર વરસાદ વરસી રહ્યો હતો. એણે પપ્પાના ચશ્મા પોતાના ડેસ્ક પર રાખ્યા. ચશ્માની પાછળથી પ્રકાશ આવી રહ્યો હતો, જાણે પપ્પા સ્મિત કરી રહ્યા હોય એમ. રવિ ધીમેથી બોલ્યો, પપ્પા, તમે જ્યાં પણ હશો, જુઓ, તમારા નામે આખું શહેર ઝૂકી ગયું છે. તમે ડ્રાઈવર હતા, પણ આજે તમારું નામ ડ્રાઇવિંગ ફોર્સ બની ગયું છે. બારીની બહાર વીજળી કડકી અને એ અવાજ જાણે કહેતો હોય, બેટા, તું મારા સપનાનો હકદાર છે. થોડી વાર પછી ફાઉન્ડેશનની બિલ્ડિંગની દિવાલ પર એક શિલાલેખ લગાવવામાં આવ્યો. આ સ્થાન એ માણસને સમર્પિત છે, જેમણે દુનિયાને બતાવ્યું કે ગરીબ માણસ પણ સૌથી ધનવાન હોય છે, જો એની પાસે ઈમાનદારી હોય. સોનિયા મહેતા હવે દર અઠવાડિયે ફાઉન્ડેશનમાં આવતી. એ ત્યાં કામદારોને નાસ્તો પીરસતી, તેમના બાળકો માટે પુસ્તક આપતી. એક દિવસ એ રવિ પાસે આવી બોલી કે રવિ, ધનજીભાઈએ મને જે પાઠ શીખવ્યો એના લીધે આજે હું માણસ બની છું. રવિ સ્મિત કરીને બોલ્યો, મેમ, માણસ બનવા માટે પૈસા નહીં, પસ્તાવો જોઈએ અને એ તમારા અંદર આવી ગયો છે. તે દિવસે સાંજે રવિ કારમાં બેસ્યો. બારી બહાર સમુદ્રની લહેરો ઉછળતી હતી. એણે કારના ડેશબોર્ડ પર પપ્પાનો ફોટો લગાવ્યો અને એ જ રસ્તે ચાલ્યો જ્યાં ક્યારેય પપ્પા ડ્રાઇવિંગ કરતા હતા. એણે ધીમેથી કહ્યું, પપ્પા, હવે હું ડ્રાઈવર છું, પણ લોકોના દિલનો. કાર આગળ વધી રહી હતી. પાછળ વાગતું હતું એક ગીત, માણસના કપડાં નહીં, એની આત્મા જોઈ લે. રવિના ચહેરા પર સંતોષ હતો. પપ્પાના ચશ્મા એના ખિસ્સામાં અને દિલમાં એ શબ્દ ગૂંજતા હતા કે ગરીબીમાં જન્મવું પાપ નથી, પણ ઘમંડમાં જીવવું ને એ સૌથી મોટું દુઃખ છે. ધનજીભાઈ ભલે ચાલ્યા ગયા, પણ તેમની ઈમાનદારી આજે પણ રસ્તા ઉપર ગુંજે છે. વર્ષો એક પૂરું થઈ ગયું હતું. ધનજીભાઈ ગયા એના દિલનો એક આખો વર્ષ પૂરતું એમનું નામ હવે દરેકના હોઠ પર હતું. રવિ હવે ધનજીભાઈ હ્યુમન ફાઉન્ડેશનનો સ્થાપક જ નહીં, પણ ઘણા યુવાનો માટે પ્રેરણા બની ગયો હતો.
મહેનત, નમ્રતા અને માનવીયતા એના જીવનના ત્રણ સ્તંભ બની ગયા હતા. તાજ હોટલની સામે સમુદ્રની લહેરો ઉછળતી હતી. સવારની કિરણો એ હોટલના ગ્લાસ પર ઝળહળી રહી હતી. એ જ હોટલ જ્યાં એક વર્ષ પહેલાં મેમ સોનિયા મહેતાએ રવિ સાથે અપમાનજનક રીતે વર્તી હતી. પણ આજે એ હોટલની લોબીમાં એક મોટું બેનર લગાવેલું હતું, "Dhanjibhai Award 2025, presented by Dhanjibhai Human Foundation with Mehta Enterprise." હા, એ જ મેમ હવે ફાઉન્ડેશનની સહયોગી બની ગઈ હતી. એના સ્વભાવમાં ઘમંડનો એક કણ પણ નહોતો. એના ચહેરા પર હવે શાંતિ અને આંખોમાં એક પ્રકારની વિનમ્રતા હતી. સાંજના 7 વાગ્યે કાર્યક્રમ શરૂ થયો. હોલ ભરેલો હતો. મોટી કંપનીઓના સીઈઓ, ડ્રાઈવર, મજૂરો, વિદ્યાર્થી બધા એ માણસના નામે એક થઈ ગયા હતા. ધનજીભાઈ રવિ સ્ટેજ પર ચડ્યો. તેના હાથમાં પિતાના ચશ્મા હતા, એ જ ચશ્મા જે પહેલેથી ફાઉન્ડેશનનું પ્રતીક બની ગયું હતું. એ બોલ્યો, "મારા પપ્પા, એ નામ માત્ર એક માણસનું નથી, એક વિચાર છે કે માણસની કિંમત તેના કામથી નહીં, તેની ઈમાનદારીથી થાય છે. આજે આ એવોર્ડ એ લોકોને આપવામાં આવશે જે પોતાના કામમાં ઈમાનદારી અને માનવતા રાખે છે. ભલે એની પદવી નાની હોય, પણ દિલ મોટું હોય છે." હોલમાં તાળીઓનો ગડગડાટ. સોનિયા મહેતા સ્ટેજ પર આવી. એના હાથમાં ધનજીભાઈનો ફોટો હતો. એ બોલી, "ધનજીભાઈએ મને જે પાઠ શીખવ્યો એ હું ક્યારેય ભૂલવા નથી જઈ રહી. એક ડ્રાઈવર મને માણસ બનાવી અને આજે જો હું અહીં ઊભી છું તો એનો શ્રેય એમને જાય છે." લોકોના ચહેરા પર આંસુ હતા. એક સ્ત્રી જે ક્યારેક અહંકારથી ભરેલી હતી, આજે બધાની સામે નમીને બોલી રહી હતી. એ દ્રશ્ય પોતે જ સૌથી મોટો સંદેશ હતો. એ વર્ષનો પ્રથમ ધનજીભાઈ એવોર્ડ એક ઓટો ડ્રાઈવર અરવિંદભાઈને આપવામાં આવ્યો, કારણ કે એક વખત એક સ્ત્રીનું પર્સ છૂટા પૈસા સાથે ઓટોમાં રહી ગયું હતું અને એ પર્સમાં 1 લાખ રૂપિયા હતા. અરવિંદભાઈએ એ શોધખોળ કરીને તે પર્સ પાછું આપીને કહ્યું હતું કે મારે પૈસા નહીં, ઈમાનદારી જોઈએ છે. એવોર્ડ મળતા જ અરવિંદભાઈના ચહેરા પર સ્મિત આવ્યું. તેણે સ્ટેજ પર રવિના પગને સ્પર્શ કર્યા અને બોલ્યો કે મને લાગે છે આજે હું મારા ધનજીભાઈને મળ્યો છું. અને આખો હોલ છે એ તાળીઓના ગડગડાટથી ગુંજ્યો. સોનિયા મહેતાની આંખોમાં આંસુ હતા. એણે ધીમેથી કહ્યું કે ધનજીભાઈ, તમે પાછા આવી ગયા છો, એ લોકોના રૂપમાં. કેટલા દિવસો બાદ ફાઉન્ડેશને એક નવા પ્રોજેક્ટની શરૂઆત કરી, ગૌરવ સાથે વાહન ચલાવો, જે અંતર્ગત મુંબઈના દરેક ડ્રાઈવરોને ફ્રી હેલ્થ ચેકઅપ, ઇન્સ્યોરન્સ અને શિક્ષણ સહાય આપવામાં આવતી હતી.
રવિ હંમેશા કહેતો કે મારા પપ્પા ફક્ત ડ્રાઈવર નહોતા, એ મારું જીપીએસ હતા, જે હંમેશા સાચો રસ્તો બતાવતા. એ શબ્દો સાંભળીને ઘણા યુવાનો ફાઉન્ડેશનમાં જોડાયા. ડ્રાઈવર, પેઇન્ટર, મજૂર, બધાના બાળકો હવે સ્કૂલ જવા લાગ્યા. ધનજીભાઈનું નામ હવે આશાનું પ્રતીક બની ગયું હતું. એક દિવસ રવિ ઓફિસમાં હતો. બારણું ખુલ્યું. અંદર એક નાનકડો છોકરો આવ્યો, હાથમાં ફૂલોની ગુચ્છી લઈને. એ બોલ્યો, "અંકલ, આ મારા પપ્પાએ મોકલ્યો છે. એ કહે છે કે જ્યારે પણ રસ્તા પર કોઈ ગાડી રોકો તો પહેલાં ધનજીભાઈની ફાઉન્ડેશનનો બોર્ડ જોઈને હાથ જોડજો." રવિ હસ્યો. એ છોકરાને ગળે લગાવ્યો. તે બોલ્યો, "બેટા, તારા પપ્પા સાચા માણસ છે." એ છોકરો બોલ્યો કે હા, એ કહે છે કે ઈમાનદારીમાં ભગવાન રહે છે. રવિને એવું લાગ્યું કે એના પપ્પાનો અવાજ ફરી એકવાર આસપાસ ગૂંજ્યો, "બેટા, માણસાઈ ક્યારેય ન ખોવી." એક વર્ષ પછી ફાઉન્ડેશનના મુખ્ય દ્વાર પર એક મોટું બોર્ડ લગાવવામાં આવ્યું હતું, "આ સ્થાન એક ડ્રાઈવરનું નથી, એ માણસાઈના માર્ગ પર ચાલનાર દરેકનું છે." હવે દરેક 10 ડિસેમ્બરે ધનજીભાઈ સ્મૃતિ દિવસ ઉજવાતો. એ દિવસે ફાઉન્ડેશનમાં હજારો લોકો આવતા અને બધા એક જ અવાજમાં બોલતા કે ઈમાનદારી અમારો ધર્મ, ઈમાનદારી અમારો ધર્મ. સોનિયા મહેતા હવે ફાઉન્ડેશનના કાર્યાલયમાં દરરોજ આવતી. એ ડ્રાઈવરો માટે ચા બનાવતી અને જે નવી કાર કંપની શરૂ થઈ હતી એની દરેક કારના ગ્લોવ બોક્સમાં એક કાર્ડ રાખતી, "Respect the person who drive you." એના ચહેરા પર હવે શાંતિ હતી અને પોતાની કારની નંબર પ્લેટની નીચે એક નાની પાટલી લગાવી હતી, "ડ્રાઇવન બાય ધનજીભાઈ વેલ્યુ." એક સાંજ રવિ સમુદ્ર કિનારે બેઠો હતો. સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો. લહેરો ધીમે ધીમે કિનારાને ચુંબન કરતી હતી. એણે ખિસ્સામાંથી પપ્પાના ચશ્મા બહાર કાઢ્યા, બારણા તરફ જોયું અને હળવેથી બોલ્યો કે પપ્પા, તમારું નામ હવે ફક્ત યાદ નથી, એ એક જીવંત પ્રેરણા બની ગયું છે. તમે ડ્રાઈવર હતા, પણ તમે આખું શહેર ચલાવ્યું ઈમાનદારીની દિશામાં. આંખમાંથી એક આંસુ નીચે પડ્યું, પણ એ આંસુ દુઃખનું નહોતું, એ ગર્વનું હતું. સમુદ્રની હવાની વચ્ચે જાણે ધનજીભાઈનો અવાજ ગૂંચ્યો, "બેટા, હવે હું શાંત છું. તે મારી ઈમાનદારીને જીવંત રાખી છે." રવિ સ્મિત કરીને ચશ્માને સમુદ્રની લહેરોમાં મૂક્યો. લહેરો એને લઈ ગઈ અને સમુદ્રનો અવાજ કહી રહ્યો હતો કે માણસ તો ચાલ્યો જાય છે, પણ એની કિંમત ક્યારેય નથી મરતી. ધનજીભાઈ ભલે એક સામાન્ય ડ્રાઈવર હતા, પણ તેમની ઈમાનદારી એ શહેરને અસાધારણ બનાવી ગઈ. જ્યારે દુનિયા પૈસામાં માણસ માપે છે ને, ત્યારે કોઈ ધનજીભાઈ માણસમાં વિશ્વાસ રાખે છે. એ છે સત્યનો માર્ગ.
સમય વીતી ગયો હતો. ધનજીભાઈને ગયા 3 વર્ષ થઈ ચૂક્યા હતા, પરંતુ તેમનું નામ હવે ફક્ત મુંબઈમાં નહીં, પણ આખા ભારતના દરેક ખૂણે ઉગતા સૂર્યની સાથે બોલતું હતું. રવિના નેતૃત્વ હેઠળ ધનજીભાઈ હ્યુમન ફાઉન્ડેશન હવે એક રાષ્ટ્રીય સ્તરનું મશીન બની ગયું હતું. એનું નામ હતું ધનજીભાઈ અભિયાન, ઈમાનદારી એ મારી ઓળખ. આ અભિયાનનો ઉદ્દેશ સરળ પણ ઊંડો હતો: દરેક સામાન્ય માણસને ગર્વથી કહેવાની તક આપવી કે હું ઈમાનદાર છું. એક દિવસ ફાઉન્ડેશને એક નવી જાહેરાત બહાર પાડી. બોર્ડ પર લખેલું હતું કે મારા પપ્પા ડ્રાઈવર નથી, એ તો મારી જિંદગીના સૌથી મોટા હીરો છે. આ બોર્ડ દરેક બસ સ્ટેન્ડ, રિક્ષા સ્ટેન્ડ અને ટ્રાફિક સિગ્નલ પર લગાવાયું હતું. લોકો થંભી જતા, વાંચતા અને વિચારી જતા. એક નાનકડી છોકરીએ પોતાના પપ્પાને કહ્યું કે પપ્પા, જુઓ ને, એમાં તમારું જ લખ્યું છે. પિતા હસ્યા, આંખમાં આંસુ આવ્યા. તે દિવસે પહેલીવાર એક રિક્ષાવાળાએ પોતાના કામ પર ગર્વ અનુભવ્યો. એક રાતે ન્યૂઝ ચેનલ પર રવિ લાઈવ હતો. એના સામા એન્કર પૂછે છે, તમારા પપ્પા તો ફક્ત ડ્રાઈવર હતા, શું ક્યારે લાગ્યું કે સમાજે એમને નાની નજરે જોયો? રવિ સ્મિત કરીને બોલ્યો કે હા, પરંતુ એ મારી સૌથી મોટી શીખ હતી. મારા પપ્પા કહેતા કે બેટા, માણસનું કામ નાનું નથી હોતું, માણસ નાનો થાય છે જ્યારે ઈમાનદારી ગુમાવે. એ વાત સાંભળતા જ એન્કરની આંખ ભીની થઈ ગઈ. આ ઇન્ટરવ્યૂ દેશભરમાં વાયરલ થઈ ગઈ. શાળાઓમાં બાળકોને આ ક્લિપ બતાવવામાં આવતી હતી. ઈમાનદારીનું મૂલ્ય શીખવવા માટે ફાઉન્ડેશને પછી ધનજીભાઈ સ્કોલરશીપ શરૂ કરી, ડ્રાઈવર, મજૂર, સફાઈ કર્મચારી અને દૈનિક શ્રમિકોના બાળકો માટે. તેનો મંત્ર હતો, જેઓના પિતાએ રસ્તા સાફ કર્યા, એ સંતાનો હવે દુનિયા ઉજળી કરશે. દરેક વર્ષે હજારો બાળકોને સ્કોલરશીપ મળતી. દરેકના આઈડી કાર્ડ પર એક વાક્ય લખેલું હતું, "Proud child of an honest worker." એક દિવસ રવિને રાષ્ટ્રપતિ ભવનમાંથી ફોન આવ્યો. તેમને પદ્મશ્રી માટે પસંદ કરવામાં આવ્યા. સમારંભના દિવસે રવિ સફેદ કપડામાં મંચ પર જ્યારે એની નામની જાહેરાત થઈ, "Shri Ravi Dhanjibhai Thakkar for spreading honesty across India," ત્યારે આખો હોલ છે ઊભો થઈ ગયો. રવિ એવોર્ડ સ્વીકારતા બોલ્યો કે આ એવોર્ડ મારો નથી, એ દરેક ધનજીભાઈનો છે જે આ દેશને ચલાવે છે પણ ક્યારેય સ્ટીયરિંગ છોડતા નથી ઈમાનદારીનું. તાળીઓના ગડગડાટ વચ્ચે તેની આંખોમાં આંસુ ચમકી રહ્યા હતા. સમારંભ બાદ રવિ ઘરે આવ્યો. એણે પોતાના પિતાના જૂના ડ્રાઈવર યુનિફોર્મના ખિસ્સામાંથી એક કાગળ શોધ્યો. એ પત્ર ધનજીભાઈના હાથમાં લખાયેલો હતો, બેટા રવિ, હું જાણું છું કે એક દિવસ તું મારી ઓળખને ગર્વથી બોલીશ. દુનિયા તને કદાચ પૈસાથી માપશે, પણ તું માણસથી માપજે, કેમ કે ઈમાનદારી એ એવી ચીજ છે જે વારસામાં આપવી જોઈએ. જો તું એ આપ્યો તો તું મારી જિંદગી જીવી ગયો. રવિના હાથ કંપી ગયા. એણે પત્રને છાતી પર રાખ્યો, આંખ બંધ કરી. લાગ્યું જાણે પપ્પાનો હાથ માથા પર રાખેલો હોય. કેટલાક મહિનાઓ પછી મુંબઈના દરિયા કિનારે એક નવું પાર્ક બન્યું, ધનજીભાઈ મેમોરિયલ પાર્ક. અહીં રોજ સવારના સમયે રિક્ષાવાળા, બસ ડ્રાઈવરો અને સામાન્ય લોકો આવે. દરેકને એક પ્લેટ પર એના નામ સાથે એક શબ્દ લખેલો મળે, ઈમાનદાર. પાર્કના મધ્યમાં એક પ્રતિમા ઊભી છે. ધનજીભાઈની હાથમાં સ્ટેરિંગ, ચહેરા પર સ્મિત અને નીચે લખેલું છે, માણસાઈનો સ્ટેરિંગ. માણસાઈનો સ્ટેરિંગ હંમેશા ઈમાનદારીના હાથમાં હોવો જોઈએ. રાત્રે રવિ એકલો એ પાર્કમાં બેઠો હતો. શહેરો ફરી શાંતિ હતી. ચાંદ એ પ્રતિમા પર ચમકી રહ્યો હતો. તે બોલ્યો, પપ્પા, તમે મને જીવતો બનાવી દીધો. તમે બતાવ્યું કે માણસાઈ પૈસાથી મોટી છે. તેના હાથમાં એક નાનું દીવડું હતું. એણે એ દીવડું સમુદ્રમાં ફેંકી દીધું. દીવડું તરતું ગયું, ધીમે ધીમે દૂર, અને સમુદ્ર જાણે પ્રકાશને આશીર્વાદ આપતો હોય એમ ઝળહળતો રહ્યો. પવનમાં જાણે ધનજીભાઈનો અવાજ ફરી ગૂંજ્યો, રવિ, હવે દરેક લહેરમાં હું જ છું. રવિના ચહેરા પર હળવું સ્મિત આવ્યું. એણે હાથ જોડ્યા અને બોલ્યો કે ધનજીભાઈ, તમે ગયા નથી, તમે હવે દરેક ઈમાનદાર હૃદયમાં જીવતા છો. ધનજીભાઈ નામનો માણસ સામાન્ય હતો, પણ એણે સાબિત કર્યું કે ઈમાનદારી એ સૌથી મોટો વૈભવ છે. માણસ જો પોતાનું કામ પ્રેમથી કરે તો ભગવાન એની ઓળખ દુનિયાને બતાવે. દુનિયામાં ધનવાન ઘણા બન્યા, પણ ધનજીભાઈ જેવા ઈમાનવાન, ઈમાનદારી ખૂબ ઓછા જન્મે છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે, જે લેખકના વિચારો દ્વારા તેની રચના કરવામાં આવી છે, જે કાલ્પનિક છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે.